ભાઈ ઓલો સ્મિત છે ને, એની હારે પાણીની બોટલ લેવા ગયો. મેં પાણી પીધું બધાએ, પછી ફોટા પાડ્યા. તો ફોટા પાડીને ફોટા પાડીને ઘડીક એમાં પછી દો બે ફાયરિંગ થઈ ઉપર આકાશમાં. પછી ઘડીક બે ત્રણ મિનિટ ઘડીક ઊભું રહ્યું, પછી બધાને વાગવા માંડ્યું ફાયરિંગ, બધાને આગેથી જ ને ને પછી બધા ભાગવા માંડ્યા. એટલે મારા ફઈની બધા ભાગવા માંડ્યા, એટલે હું ભાગવા જ માંડ્યો, પણ મારો ફઈનો છોકરો, ફઈ ફુવા સ્મિત, હા, ને ફુવા આવતા જ હતા, પણ એને ગોળી વાગી ગઈ. હા, તો સ્મિત ત્યાં ઊભો રહી ગયો, તો એટલે એટલી જ નજીકથી એને મારી દીધો, હાવ નજીકથી આવીને મારી નાખ્યો. ને હું થોડોક દસ ફૂટ દૂર હતો. હું નીચે મારા ફઈને માંડ માંડ ઉતારીને લાવ્યો ને ત્યારે હું આર્મી મને હામી મળી.
જે સ્થળ ઉપર હોવું જોઈએ સ્થળ ઉપર હતા ને એવું થયું.
હે ક્યાં? હા, સ્મિતને મેન ગેટ છે ને, મેન ગેટ ત્યાં હું એને ઢળીને લઈ આવ્યો સેફ રાખવા. કાવો બહુ રસ્તો હતો ને ઝરણા વહેતા હતા અને અમે ચડ્યા ઉપર ને બહુ કાદવ હતો. એટલે અમે ગેટે મેન ગેટે પહોંચ્યા, એટલે અમારે ત્યાં ટિકિટ લેવાની હતી, એટલે અમે ટિકિટ લઈને સીધા અંદર જ ગયા. એટલે એક જ મિનિટ થઈ હતી, અમે ટિકિટ લીધી એના ને ટિકિટ લઈને અમે સીધા અંદર ગયા. એટલે અમે ઘડીક ફોટા બોટા પાડ્યા. ફોટા પાડીને અમે ઘડીક આમ બેઠા અને નક્કી કરતા હતા કઈ રાઈડમાં બેહવું કઈ નહીં, એમ બધું નક્કી કરતા. મેં કીધું કે આમાં બેસી, આમાં નહીં, એમ નક્કી કરીને અમે જાતા જ હતા ત્યાં બે ફાયરિંગ થઈ. અમને એમ લાગ્યું કે ફટાકડા ફૂટ્યા છે, એટલે અમે બહુ ધ્યાન ન દીધું. અને બીજા બધા માણસો તો અમે બધા ચોંકી જ ગયા હતા કે હું છું હું નહીં એમ. એટલે પછી અમે ઘડીક રહીને આતંકવાદી નજીક આવી ગયા છે, એટલે બધાને મારવા માંડ્યા. એટલે બધા મારવા માંડ્યા, એટલે બધાને વાગવા માંડ્યા, એટલે બધા તો પડવા માંડ્યા. એટલે અમને લાગ્યું ભાગવા જેવું છે, એટલે ભાગી ગયા. મારા ફઈની બધા ભાગ્યા, પણ એને ખબર નહોતી કે મારા ફુવાને એનો છોકરો મારો ભાઈ સ્મિત એ બધા વાહે છે એમ, ને હું એટલે એ તો પહેલાં વયા જ ગયા હતા. પછી અમે હું જાતો હતો ત્યાં વાંહે ફાયરિંગ, અહીંયા ફાયરિંગ થયું એટલે મારા ફુવા પડી ગયા ઊંધા પડીને. પછી મારો ભાઈ સ્મિત ત્યાં ઊભો રહી ગયો એની પડખે, એટલે એને ખબર નહોતી કે અહીંયા આતંકવાદી પોગી ગયો છે. એટલે એની હાવ નજીક આતંકવાદી આવી ગયો હતો. અને અહીંયા હાવ નજીક આવીને પછી ભાઈ એને કાંઈક પૂછ્યું હશે, મને તો પાકી ખબર નથી, પણ એને પૂછીને એટલે માર્યું, સીધી મારી નાખી. એટલે મેં જોયું, એટલે મને એમ થયું કે હવે ભાગવા જેવું જ છે. એટલે હું તો દિવાલની વાંહે સંતાઈ ગયો અને બેસી ગયો. ત્યાં મારા સામેથી ફઈ આવ્યા મેન ગેટેથી ફૂલ દોડતા દોડતા. મને એવું લાગ્યું મારા ફુવા બન્યા છે, તો મેં જોયું ફુવા ને સ્મિત બે મારા બે ભાઈઓ ને ફુવા બધા ત્યાં પડ્યા હતા. એટલે ઘડીક રહીને શાંત થયું એટલે ફાયરિંગ તો થતું જ હતું, તોય તે અમે લેતા આવ્યા મારા ભાઈને સ્મિતને અડધા સુધી મેન ગેટ સુધી. મેન ગેટે ત્યાં હુવડાવી દીધો એટલે મને એમ લાગ્યું કે હવે સિચ્યુએશન બહુ જ ખરાબ છે, એટલે એને મારા ફઈને હવે નીચે લઈ જવા જ પડશે. એટલે મારે ગમે એમ કરીને નીચે લાવ્યો હું મારા ફઈને.